અંકલેશ્વર B ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ એ બી સોલંકી સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી હાઈવા ટ્રકમાં માટી જેવું કાળા કલરનું હેઝાર્ડસ વેસ્ટ ભરી અંકલેશ્વરની વાલિયા ચોકડી થઈ માંગરોળ તાલુકાના નાના બોરાસરા ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતે ખાલી કરવા જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે આંવલાખડી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા પોલીસે તેને અટકાવી હતી અને તેમાં તપાસ કરતા તેમાંથી હેઝાર્ડસ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઓગણચાલીસ હજાર સાતસો વીસ કિલો જથ્થો અને સાત લાખની ટ્રક મળી કુલ સાત લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાલિયા તાલુકાના ચમારિયા ગામના કુવા ફળિયામાં રહેતો ટ્રક ચાલક સુનિલ ખુમાલ વસાવાને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા આ હેઝાર્ડસ વેસ્ટનો જથ્થો નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી યાસીન ઉસ્માન દીવાને કંપનીના મેનેજર સોહિલ નાંદોલિયાએ કંપનીમાંથી ભરાવી બોરાસરા ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતે ખાલી કરવાનું જણાવ્યું હતું. પોલીસે ટ્રકના માલિક ભરત ભરવાડ, યાસીન ઉસ્માન, કંપનીના મેનેજર સોહેલ નાંદોલિયા તેમજ કંપનીના માલિક ઇશાક સુલેમાન નાંદોલિયા તેમજ શુભમ ફર્ટિલાઇઝર કંપનીના વહીવટકર્તા.